એકથી દસમાં હતા જે ઉમેદવાર, એ પ્રમાણેની જ ઉમેદ પ્રમાણેનું જ ચાલી રહ્યું છે મિત્રો. અગિયારમા રાઉન્ડમાં પણ બરકરાર છે પહેલા નંબર ઉપર કનૈયાલાલ કિશોરી બસો તેત્રીસ વોટ સાથે. બીજા નંબર પર છે જીતરાભાઈ ડામોર બસો સાસઠ વોટ સાથે. ત્રીજા નંબર પર છે નિકુંજ મેળા બસો પચીસ વોટ સાથે અને ચોથા નંબર પર આવે છે હરેન્દ્રસિંહ નાયક બસો પચીસ વોટ સાથે. અને પાંચમા નંબર પર છે વિજયભાઈ પરમાર બસો ને ચાર વોટ સાથે. છઠ્ઠા નંબર પર છે સુરેન્દ્રસિંહ નાયક બસો ને ત્રણ વોટ સાથે. સાતમા નંબર પર છે વિજયસિંહ પણદા એકસો પંચાણું વોટ સાથે. એટલે કે જે રીતે દસમા રાઉન્ડમાં હતું એ પ્રમાણેનું જ જે રણનીતિ યા ગણતરી હતી એ પ્રમાણેનું જ લિસ્ટમાં ચાલી રહ્યું છે મિત્રો. એ નંબર પર એ જ ચાલી રહ્યા છે, પણ એકથી પાંચ નંબર સુધીમાં યા એકથી છ નંબર સુધીમાં બિલકુલ અંતર નથી. કેમ કે પહેલા નંબર બીજાથી છ સુધીનો કોઈ પણ અંતર વધારે ખાસ કરીને છે નથી, કોઈ પણ લીડ કાપી શકે છે મિત્રો. કેમ કે બસો છવ્વીસ, બસો પચીસ, બસો નવ, બસો તેત્રીસ, એટલે કે કોઈ પણ લીડ મેળવી શકે છે, કોઈ પણ આગળ થઈ શકે છે. હજુ ઘણી બધી ગણતરીઓ બાકી છે, ઘણા બધા રાઉન્ડ બાકી છે મિત્રો. જેથી આપણે આઠમા નંબરની વાત કરીએ તો એકસો ને એકાણું વોટ સાથે મુકેશભાઈ ધોથી જે આઠમા નંબર ઉપર ફિલહાલ ચાલી રહ્યા છે અને નવમા નંબર ઉપર બાબુભાઈ હઠીલા જે એકસો ને બોતેર વોટ સાથે નવમા નંબર ઉપર બરકરાર છે. તેમજ દસમા નંબર પર ભરતસિંહ સોલંકી પણ દસમા નંબર ઉપર એકસો ને સાસઠ વોટ સાથે બરકરાર છે. હવે દસમા અને અગિયારમાનો ફાસલો જરા દૂર થઈ રહ્યો છે એવું લાગી રહ્યું છે, કેમ કે અગિયારમા નંબર ઉપર મહેન્દ્રસિંહ ભાભોર જેમને એકસો ને અઠ્ઠાવન વોટ મળ્યા છે અત્યાર સુધી અગિયારમા રાઉન્ડના અંત સુધીમાં. અને એના પછી બારમા નંબર પર ગોવિંદસિંહ બાકલિયા જેમને એકસો ને બાવન વોટ મળ્યા છે અગિયારમા રાઉન્ડ સુધીમાં. એમના પછી તેર તેરમા નંબર પર આવે છે નગરસિંહ પલાસ જેમને એકસો ને સત્તાવીસ વોટ મેળવ્યા છે અગિયારમા રાઉન્ડ સુધી. મિત્રો, આ અગિયારમા રાઉન્ડની વાત ચાલી રહી છે જે ખાસ ધ્યાને લેજો. અને ચૌદમા નંબર પર પ્રતાપસિંહ હટી પ્રતાપસિંહ હઠીલા જે કતવારાના હાલ સરપંચ છે તે એકસો ને છ વોટ સાથે ચૌદમા નંબર પર ચાલી રહ્યા છે. અને પંદરમા નંબર પર મનુભાઈ માવી, પંદરમા નંબર પર મનુભાઈ માવી જે એકસઠ વોટ સાથે ત્રેપનથી એકસઠ વોટ સુધીનો ઇજાફો એટલે કે આઠ વોટ મેળવ્યા છે અગિયારમા રાઉન્ડમાં.
પછી પંદરમાં સોળમા નંબરની વાત કરીએ તો અમરસિંહભાઈ ભાભોર, જેમને ચોવીસથી અઠ્ઠાવીસ વોટ મળ્યા, એટલે કે ચાર વોટ મેળવ્યા છે અગિયારમા રાઉન્ડમાં. રમેશભાઈ બારિયા, જેમને પંદરથી છવ્વીસ, એટલે કે અગિયારમા રાઉન્ડમાં અગિયાર વોટ મળ્યા છે. અને અઢારમા નંબર પર બાબુભાઈ ભાભોર, જેમને નવ નવ વોટ નવ વોટિંગ નવ વોટ હતા મિત્રો, જે બાર વોટ થયા, એટલે કે ત્રણ વોટનો ઇજાફો થયો છે એ અગિયારમા રાઉન્ડમાં. કનૈયાલાલ કિશોરીની વાત કરવા જઈએ તો વિસ્તારથી આપણે કનૈયાલાલ કિશોરીની વાત કરવા જઈએ તો ભારત જે દાહોદના એકસો બત્રીસ વિધાનસભાના ધારાસભ્ય છે ફિલહાલ, અને આ એપીએમસી માર્કેટ કમિટીની જે વોટિંગની ગણતરી ચાલી રહી છે ત્યારે દસમા નંબર સુધીમાં એમના બસો ને અગિયાર વોટ એમને ફાળે ગયા હતા. તો હવે એમાં ઇજાફો થઈને બસો તેત્રીસ, એટલે કે બાવીસ વોટનો ઇજાફો થયો છે એક રાઉન્ડની અંદર. બાવીસ વોટ મળ્યા છે જેમને અગિયારમા રાઉન્ડમાં કનૈયાલાલ કિશોરીજીને, જે હાલ દાહોદના ધારાસભ્ય પણ છે, એમને અગિયારમા રાઉન્ડમાં બાવીસ વોટ મળ્યા મિત્રો, એટલે કે બસો અગિયારથી બસો તેત્રીસ સુધી પહોંચ્યા છે, તો બાવીસ વોટનો ઇજાફો થયો છે. જ્યારે બીજા નંબર પર ચાલી રહે રહેલા ચિત્રાભાઈ ડામોરને બસો છથી બસો છવ્વીસ, એટલે કે એમને પણ વીસ વોટનો ઇજાફો થયો છે અગિયારમા રાઉન્ડમાં. ચિત્રાભાઈ ડામોરને દસ રાઉન્ડની સમાપ્તિ પર બસો ને છ વોટ હતા, એ બસો છવ્વીસ પર પહોંચ્યા છે મિત્રો. જ્યારે ત્રીજા નંબર પર ચાલી રહેલા નિકુંજભાઈ મેળાને પણ બસો છથી બસો પચીસ સુધી પહોંચ્યા, એટલે કે ઓગણીસ વોટનો ઇજાફો થયો છે આ રાઉન્ડમાં એમનો. જ્યારે એમના પછી હિરેન્દ્રસિંહ નાયક એકસો ને પંચાણું વોટ દસ રાઉન્ડ સુધી હતા, જે બસો ને નવ સુધી પહોંચ્યા છે મિત્રો, એટલે કે ચૌદ વોટનો ઇજાફો થયો છે. સો અગિયારમા રાઉન્ડમાં હરેન્દ્રસિંહ નાયક જે ચોથા નંબર પર ચાલી રહ્યા છે, એમને ચૌદ વોટનો ઇજાફો થયો છે અગિયાર રાઉન્ડમાં, એટલે કે એમના ફાળે અગિયારમા રાઉન્ડમાં ચૌદ વોટ જયા ગયા છે. જ્યારે પાંચમા નંબર પર ચાલી રહ્યા વિજય પરમાર, જેમને પણ અગિયારમો નંબર અગિયારમો રાઉન્ડ ફળ્યો છે મિત્રો, જેમને પણ પંદર વોટ મળ્યા છે. જે પાંચમા નંબર પર હાલ વિજય પરમાર વિજયભાઈ પરમાર જે ચાલી રહ્યા છે, એમને એકસો નેવ્યાસી વોટિંગ હતું દસમા રાઉન્ડની સમાપ્તિ પર, જે અગિયારમા રાઉન્ડની સમાપ્તિ પર બસો ચાર સુધી પહોંચ્યું છે, એટલે કે અગિયારમા રાઉન્ડમાં એમને પંદર વોટ એમના ફાળે ગયા છે મિત્રો. અને જે સાતમા છઠ્ઠા નંબર પર ચાલી રહ્યા છે સુરેન્દ્રસિંહ નાયક, જે એકસો સત્યાસી વોટ હતા એમના દસમા રાઉન્ડની સમાપ્તિ પર, મગર પણ અત્યારે ફિલહાલ બસો ને ત્રણ સુધી પહોંચ્યા છે, એટલે કે સોળ વોટનો ઇજાફો થયો છે એમના ટોટલ સ્કોરમાં, એટલે કે અગિયારમા રાઉન્ડમાં સોળ વોટ એમના ફાળે ગયા છે. મિત્રો, લગાતાર અમારી નજર બની રહેશે, તમે લાઈવમાં જોડાયેલા રહેજો અને લોકોને મિત્રોને પણ શેર કરતા રહેજો. અને સાતમા નંબર પર અત્યારે પણ ફિલહાલ ધારત જે દાહોદના પૂર્વ ધારાસભ્ય એવા વજીસિંહભાઈ પંડા, જે એકસો ત્યાસીથી એકસો પંચાણું સુધી પહોંચ્યા, એટલે કે અગિયારમા રાઉન્ડમાં એમને બાર વોટ મળ્યા છે, બાર વોટ એમના ફાળે ગયા છે. એમના પછી આઠમા નંબર પર મુકેશભાઈ ધોતી છે, જેમને એકસો પંચોતેર વોટ મળ્યા હતા, પણ અત્યારે ફિલહાલ એકસો એકાણું પર પહોંચી ગયા છે, એટલે કે સોળ વોટનો ઇજાફો એમના સ્કોરમાં પણ થયો છે મિત્રો અગિયારમા રાઉન્ડમાં. બાબુભાઈ, એના પછી નવમા નંબર પર બાબુભાઈ હઠીલા છે, જેમને એકસો અઠ્ઠાવનથી એકસો બોતેર સુધી પહોંચ્યા, એટલે કે અગિયારમા રાઉન્ડમાં ચૌદ વોટ એમના ફાળે ગયા છે. એમના પછી વાત કરીએ તો ભરતસિંહ સોલંકી, જે દસ રાઉન્ડ સુધી જેમને એકસો અડતાલીસ વોટ મળ્યા હતા, તે ફિલહાલ એકસો સાસઠ સુધી પહોંચાડી દીધા છે. એકસો સાસઠ સુધી જતા રહ્યા છે, એટલે કે અઢાર વોટ એમના ફાળે ગયા છે, એટલે કે સારું પરિણામ યા સારું એમની તરફ ચાલી રહી છે આ વોટિંગ યા ગણતરી એવું પણ તમે કહી શકો છો, કેમ કે એમને સોળ વોટનો ઇજાફો થયો છે એમના સ્કોરમાં, એટલે કે સોળ ના અઢાર, સોરી સોળ નહીં, અઢાર વોટ એમના ફાળે અગિયારમા રાઉન્ડમાં ગયા છે મિત્રો, કેમ કે એમનો સ્કોર એકસો સાસઠ પહોંચી ગયો છે. ભરતસિંહ સોલંકી, જેમનો સ્કોર એકસો સાસઠ સુધી પહોંચી શક્યો છે. એમના પછી અગરવાડાના વિધાનસભાના ધારાસભ્ય એવા મહેન્દ્રસિંહ ભાભરભાઈ ભાભર સાહેબ આવે છે, જેમને એકસો ચુમ્માલીસથી એકસો અઠ્ઠાવન સુધી, એટલે કે ચૌદ વોટ એમના ફાળે પણ ગયા છે અગિયારમા રાઉન્ડમાં. ચૌદ વોટ એમના ફાળે પણ ગયા છે અગિયાર રાઉન્ડમાં. જ્યારે બારમા નંબર પર ચાલી રહ્યા ગોવિંદસિંહ બાકલિયા એકસો ચાલીસથી એકસો બાવન સુધી પહોંચ્યા છે, એટલે કે બાર વોટ અગિયારમા રાઉન્ડમાં એમના ફાળે બાર વોટ ગયા છે મિત્રો. જ્યારે નગરસિંહ પલાસ, જેમને ચૌદથી એકસો ચૌદથી એકસો સત્તાવીસ સુધીનું મુકામ હાંસિલ કર્યું છે, એટલે કે તેર વોટ અગિયારમા રાઉન્ડમાં એમના ફાળે તેર વોટ ગયા છે મિત્રો. જ્યારે ચૌદમા નંબર પર પ્રતાપસિંહ હઠીલા, જે ત્રાણુંના સ્કોર પર હતા, તે એકસો ને છ પર પહોંચ્યા છે, એટલે કે છ તેર વોટ એમને પણ મેળવ્યા છે અગિયારમા રાઉન્ડમાં મિત્રો.
સારી બાબત એ છે કે નીચેના જે ઉપર લેવલ જે પણ ચાલી રહ્યા છે ટોપ પર, એમની દર રાઉન્ડમાં સ્થિતિ મજબૂત થતી જઈ રહી છે. જ્યારે સૌથી ઉપરની વાત કરીએ તો કનૈયાલાલ કિશોરી અત્યારે પણ બરકરાર છે અને દૂરી પણ બનાવી રહ્યા છે, ધીરે ધીરે લીડ પણ સારી એવી મેળવી રહ્યા છે. જ્યારે એમના પછી પંદરમા નંબરની વાત કરીએ તો મનુભાઈ માવી જે ત્રેપનથી એકસઠ સુધી પહોંચ્યા, એટલે કે આઠ વોટનો ઇજાફો થયો, આઠ વોટ મેળવ્યા અગિયારમાં રાઉન્ડમાં એમને. જ્યારે અમરસિંહભાઈ ભાભોર જે સોળમા નંબર પર ચાલી રહ્યા છે અત્યારે, જેમને ચોવીસથી અઠ્ઠાવીસ એટલે કે ચાર જ વોટ મેળવ્યા છે મિત્રો. જ્યારે રમેશભાઈ બારિયાએ પંદરથી છવ્વીસ એટલે સારો સ્કોર, સારો ઇજાફો કર્યો. અગિયારમા રાઉન્ડમાં અગિયાર વોટ એમને પણ મેળવ્યા છે. જ્યારે બાબુભાઈ ભાભોરે નવથી બાર એટલે કે ત્રણ વોટનો ઇજાફો થયો છે. આ પ્રમાણે અગિયારમો રાઉન્ડ પણ સમાપ્ત થઈ ચૂક્યો છે. અગિયારમા રાઉન્ડના અંતે પણ કનૈયાલાલ કિશોરી જે સેકન્ડ નંબર એટલે કે જીતરાભાઈ ડામોરથી સાત વોટ સાત વોટની લીડ છે એમની. જ્યારે નિકુંજ મેળાથી નિકુંજભાઈ મેળા જે ત્રીજા નંબર પર છે એમનાથી આઠ વોટની લીડ છે મિત્રો. તો લગાતાર સરસા ગણતરી પર ચાલી રહી છે મિત્રો, લગાતાર આપણી સરસા ગણતરી પર ચાલી રહી છે, તો બન્યા રહેજો. હું કોઈ પ્રોબ્લેમ આવી ગઈ છે એટલે બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, લગાતાર આપણે આ એમ એપીએમસી માર્કેટ કમિટી જેમની વોટિંગ ગણતરી ચાલી રહી છે એના પર નજર બનાવીને રાખી રહ્યા છે. ગઈકાલે વોટિંગ થયું હતું, એટલે કે સત્તર તારીખે વોટિંગ થયું હતું અને આજે ગણતરી ચાલી રહી છે. ફિલહાલ લગભગ લગભગ સાડા ચાર યા પાંચ વાગ્યાની આસપાસનો ટાઈમ થઈ ચૂક્યો છે. સાડા ચાર વાગ્યાની આસપાસનો ટાઈમ થઈ ચૂક્યો છે ત્યારે હજી પણ રાઉન્ડ ઘણા બધા બાકી છે મિત્રો. પણ કનૈયાલાલ કિશોરીજી આગળ ચાલી જ રહ્યા છે અને હવે સો ટકા વિજેતા બને તેવું પણ લાગી રહ્યું છે. જેથી ખાસ કરીને કોઈ આંકડા વધારે પડતા કોઈ ફેરફાર યા ઉલટફેર નહીં થાય એવું પણ લાગી રહ્યું છે, કેમ કે જે નીચે છે એ એ વધારે એમનું હારનું માર્જન યા વોટિંગનું માર્જન ઘણું બધું નીચે જતું રહ્યું છે. એટલે હવે કોઈ ખાસ ફેરફાર થવા જઈ રહ્યો એવું લાગતું નથી મિત્રો. પણ શું છે, કેમ કે આ ઇલેક્શન છે, ઇલેક્શનમાં ક્યારે પણ કંઈ પણ સંભવ બની શકે છે મિત્રો. જેથી આપણે અત્યારે કોઈને વિજેતા ઘોષિત નથી કરી શકતા, પણ ઉપરના જે ચારથી પાંચ જે ઉમેદવાર છે એ સો ટકા જીતી ગયા હોય તેવું પણ લાગી રહ્યું છે. સો ટકા એમના ફેવરમાં રિઝલ્ટ જઈ રહ્યું છે મિત્રો, તેવું પણ લાગી રહ્યું છે. એટલે કે એકથી છ નંબર સુધીમાં કોઈ ફેરફાર થવાની શક્યતા લાગતી નથી.
અત્યાર સુધીમાં કોઈ પણ ફેરફાર એકથી છ કે એકથી સાત સુધીમાં થાય તેમ લાગતું નથી મિત્રો, કેમ કે એમને લીડ પણ એટલી મેળવી લીધી છે કે જે તોડવું નીચેથી ઉપર આવીને તોડવું અસંભવ જેવું લાગી રહ્યું છે મિત્રો, કેમ કે એમનો દબદબો કાયમ છે. વોટ પર્સન્ટેજ પણ સારું પ્રાપ્ત કરી રહ્યા છે, એટલે કે ઉપર લેવલ જે પણ ટોપ પર ચાલી રહ્યા છે તેમનું વોટ પર્સન્ટેજ પણ સારું છે, એટલે એમનો દબદબો બની જ રહ્યો છે મિત્રો. અને લગાતાર દર રાઉન્ડની ગણતરી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું મિત્રો, જેથી બન્યા રહો. અને આગળના રાઉન્ડનું પણ હાલ શું છે એ પણ તમને જણાવીશું. જેથી અત્યાર માટે બાય બાય, ફરીથી મળીશું થોડા જ ટાઈમમાં, ફરીથી લાઈવમાં મળીશું મિત્રો.